રાજ્યમાં નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરવાની પરંપરા હજારો વર્ષોથી છે. ત્યારે આ દિવસે લોકો નાગની પૂજા કરી તેને દૂધ પીવડાવતા હોય છે, પરંતુ લોકો એ નથી જાણતા કે નાગ એક ઝેરી પ્રાણી છે અને ક્યારેય દૂધ નથી પીતો, પરંતુ લોકો નાગને દૂધ પીવડાવતા હોય છે, જેના કારણે નાગને ભારે મુશ્કેલી સર્જાતી હોય છે. નાગપંચમીનો તહેવાર હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. આ પવિત્ર દિવસ શ્રાવણ માસમાં આવે છે, જેને લઈને ભક્તો શિવ મંદિરમાં નાગ અને શિવલિંગની પૂજા કરવા જતા હોય છે. લોકમાન્યતા પ્રમાણે આજના દિવસે ક્યાંય નાગ દેખાતો નથી અને એને ભાગ્યે જ કોઈને જોવા મળી જાય તો વ્યક્તિને ભાગ્યશાળી માનવામાં આવે છે. ત્યારે આ માન્યતાને નાથવા નિકુલ શર્મા નામના જીવદયા પ્રેમી ઝેરી નાગને પકડે છે અને જંગલમાં સુરક્ષિત રીતે છોડી દેવામાં આવે છે. અને નિકુલ શર્મા પાસે તમામ પ્રકારના સાપ અને નાગની માહિતી છે અને કોઈએ ખોટી માન્યતામાં ભરમાવું નહીં. કોઈ નાગ દૂધ પીતો નથી. ત્યારે નિકુલ શર્મા લોકોમાં નાગ પ્રત્યેની ખોટી માન્યતાઓને તોડવા સતત પ્રયાસરત છે અને સાપોના જીવ બચાવવા માટે પ્રયત્નશીલ છે.
એ નાગપાંચમ છે. સરીસૃપો જેવા કે નાગ, સાપ એ આપણા મિત્રો છે, ખેડૂતોના અને આપણા મિત્રો છે. એટલા માટે નાગપાંચમના દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે, સરીસૃપોની પૂજા કરવામાં આવે છે. કારણ કે એ આપણા મિત્રો એવી રીતના છે કે ખેડૂતના ખેતીના પાકોમાં નુકસાન કરતા જીવો જેવા કે ઉંદર છે, બીજા ઘણા બધા જીવજંતુઓને આ સાપ અથવા નાગ એ પોતાનો શિકાર બનાવી અને ખેડૂતનો મિત્ર તરીકે ગણાય છે. એટલે નાગપાંચમના દિવસે નાગની પૂજા કરવામાં આવે. સાપ પકડવો એ સારી વસ્તુ છે, પરંતુ એને પકડતી વખતે કાળજી બહુ રાખવી જરૂરી છે. તમને કદાચ કોઈ દિવસ સાપ કરડે ના કોબરા કરડે તો તાત્કાલિક કોઈ પણ જગ્યાએ ઉતારવા અથવા તો ભુવા અથવા તો કોઈ બી જગ્યાએ જવા કરતા સૌ પ્રથમ હોસ્પિટલમાં દાખલ થઈ જશો. હોસ્પિટલમાં જવાથી 100% માણસને જિંદગી બચી જાય છે. તો મારી નમ્ર વિનંતી છે કે સાપ કરડે તો તાત્કાલિક હોસ્પિટલની સારવાર લેશો. હા, સર્પ એ માંસાહારી જીવ છે. સાપ એ માંસાહારી જીવ હોવાથી એ પોતે દેડકા, ઉંદરડા, ગરોળી, કાચંડા, ખિસકોલી, ઈંડા, દરેક જીવોના ઈંડા વગેરે ખાતો હોય છે. એ માંસાહારી જીવ છે એટલે કોઈ દિવસ દૂધ પીતો હોતો નથી. સ્વાભાવિક રીતના કોઈ દૂધ મૂકતા હોય છે, પરંતુ ખરેખર સાપ દૂધ પીતો હોતો નથી, પાણી પીવે છે. પાણી સમજીને દૂધમાં મોઢું નાખતો હોય છે અને પીતો હોય છે.